નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મિત્રો આપણી સીએટીની જે પરીક્ષા તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જે પેપર લેવામાં આવનાર છે તેના પેપરનું આપણે સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આપણે ગણિતના પ્રશ્નો, જે રિઝનિંગના પ્રશ્નો છે તેની વાત કરીશું. મિત્રો, અહીંયા પહેલો પ્રશ્ન છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? તો અહીંયા તમે જોઈ શકો છો એક હજાર એક છે, પછી સોરી પહેલું છે એકસો એક, પછી એક હજાર એક, પછી દસ હજાર એક. તો હવે એના પછીની જે સંખ્યા છે તે એક લાખ એક આવશે. તો અહીંયા એક લાખ એક બીમાં આપેલ છે. એના પછી બીજો પ્રશ્ન છે, જો એક વત્તા ત્રણ બરાબર પાંચ થાય, બે વત્તા ચાર બરાબર સાત થાય, ત્રણ વત્તા પાંચ બરાબર નવ થાય, તો પાંચ વત્તા છ બરાબર કેટલા? તો અહીંયા તમે જોઈ શકો છો દરેક સંખ્યામાં એક એક પ્લસ થયા છે. તો પાંચ વત્તા છ એટલે અગિયાર, અને અગિયારમાં એક ઉમેરીએ તો બાર થશે. તો આપણો જવાબ આવશે બાર. નીચે ક્રમમાં આપેલ આકૃતિમાં ઓછી આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે? તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પહેલો કાટકોણ કર્યો છે, પછી મિત્રો અહીંયા પૂરા એકસો એંસી અંશનો ખૂણો બનાવ્યો છે, પાછો કાટકોણ કર્યો છે. હવે તો આ બંને છે હવે સાથે આવશે, એટલે કે ભેળા થશે, અને તે છે સીની અંદર. એના પછી ચોથો પ્રશ્ન છે, સાત, દસ, આઠ, અગિયાર, નવ અને બાર. તો અહીંયા તમે જોઈ શકો છો સાત પછી આઠ પછી નવ, એવી રીતે અહીંયા દસ, અગિયાર અને બાર. તો અહીંયા નવ પછી દસ આવશે, તો આપણો જવાબ આવશે દસ. એવી રીતે મિત્રો પ્રશ્ન પાંચ છે, પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? તો અહીંયા તમે જોઈ શકો છો દરેકની સંખ્યાનો વર્ગ થયો છે, બરાબર? એકનો વર્ગ છે, પછી બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, તો ચારનો વર્ગ સોળ, તો સોળ જવાબ આવશે. છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, દસ, સોળ, બાવીસ, અઠ્યાવીસ અને ચોત્રીસ. તો અહીંયા તમે જોઈ શકો છો જે વધારો થઈ રહ્યો છે, સોળ સોળનો વધારો થઈ રહ્યો, છ છનો. તો અહીંયા મિત્રો ચોત્રીસમાં છ પ્લસ કરીએ તો ચાલીસ જવાબ આવશે. સાતમો મિત્રો પ્રશ્ન છે, ડીઓજીને અરીસામાં જોતા કેવું લખેલું દેખાય? મિત્રો ઉલટું લખેલું દેખાશે ડીઓજીને, બરાબર? તો અહીંયા મિત્રો જે જી છે એ પહેલાં આવશે, બરાબર, પરંતુ ઊંધો આવશે. ઓ અને ડી પણ ઊંધો આવશે, એટલે સી જે છે એ યોગ્ય છે. આઠમો પ્રશ્ન છે, જો એક ચતુર્થાંશ બરાબર એક દૂતીયાંશ અને એક દૂતીયાંશ બરાબર એક લેવામાં આવે તો એક બરાબર, તો મિત્રો એક બરાબર જે સંખ્યા આવે છે તે આવશે બે, બરાબર? કારણ કે અહીંયા મિત્રો એક તૃતીયાંશ, એક ચતુર્થાંશના અડધા એક તૃતીયાંશ છે, બરાબર? એક તૃતીયાંશ અને બરાબર એક પ્લસ થયા છે, તો એક બરાબર અહીંયા બે પ્લસ થશે, ડબલ થશે.
નવ, નીચે આપેલા પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો મિત્રો, એ ચારસો પચીસ, ચારસો પચાસ, પચીસ પચીસ ઉમેરાય છે, તો ડી જવાબ છે, સંખ્યામાં પચીસ ઉમેરતા જવું. દસ, એની અંદર મિત્રો પ્રશ્ન જગ્યામાં શું આવશે? તો મિત્રો, એમ બે દુ ચાર છે, બેનો વર્ગ ચાર, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણનો વર્ગ, ચાર દુ આઠ કર્યા છે, અહીંયા ચારનો વર્ગ કર્યો છે, અહીંયા છ છ છત્રીસ, છનો વર્ગ કર્યો છે, તો અહીંયા છ દુ બાર આવશે, તો જવાબ આવશે સી. અગિયાર, જીઆઈવીઈ અહીંયા કોડ આપેલ છે પાંચ એક ત્રણ સાત અને બીએટીનો કોડ છે નવ બે ચાર. તો અહીંયા મિત્રો જી, જીનો મતલબ થાય છે પાંચ, એનો મતલબ થાય છે બે, ટીનો મતલબ થાય ચાર અને ઈનો મતલબ થાય સાત. તો કોડ બનશે બાવન સુડતાલીસ, જે એમાં આપેલ છે. બાર, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ક પછી ખ, ગ પછી ઘ, ચ પછી છ, બરાબર? એટલે ક ખ ગ ઘ ચ છ, હવે આવશે જ અને જ. પરંતુ અહીંયા જે વધ્યા છે એ મિત્રો બેકી સંખ્યામાં બે બે પ્લસ થયા છે, બે ચાર છ, હવે અહીંયા આવશે આઠ. તો જવાબ આવશે જ આઠ છ, જે બીમાં આપેલ છે. મિત્રો, તેરમો પ્રશ્ન છે તેની વાત કરીશું તો અહીંયા જે આકૃતિ મિત્રો ફરી રહી છે, બરાબર? તો અહીંયા જે આકૃતિ છે એ આ પ્રમાણે આવશે, જે એની અંદર આપેલ છે. ચૌદ, જયવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા પચાસ મૂકવા માગે છે. જો તે જૂન મહિનાની શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા હશે? તો મિત્રો, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર પાંચ મહિના. તો પાંચ મહિના થયા હોય તો પચાસ ગુણ્યા પાંચ એટલે કે પાયો પાયો પચીસ, બસો ને પચાસ રૂપિયા એ પોતાના પાસે રહેશે. પંદરમો પ્રશ્ન છે, નીચેનામાંથી શું સાચું છે? તો મિત્રો, જીરો ગુણ્યા પાંચ બરાબર જીરો. તો અહીંયા કોઈ પણ મિત્રો આપણે જ્યારે ગુણાકાર કરીએ, બરાબર, તો જીરો સાથેનો ગુણાકાર જીરો આવશે. સોળ, દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાના છે તો પંદર શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? તો મિત્રો, પંદર છ નેવું, તો નેવું બટનની જરૂર પડશે. સત્તરમો પ્રશ્ન છે, પાંચ છ આઠ અગિયાર પંદર વીસ. અહીંયા તમે જોઈ શકો છો કેવી રીતે જે ચાલી રહ્યું છે, બરાબર? પહેલાં પાંચમાં એક ઉમેર્યો છે, પછી છમાં બે ઉમેર્યા છે, આઠ નવ દસ અગિયાર, ત્રણ, પછી ચાર, પછી પાંચ, પછી છ ઉમેરાશે. તો વીસમાં છ ઉમેરો તો જવાબ આવે છે છવ્વીસ. અઢાર, કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? તો મિત્રો, જાન્યુઆરીમાં એકત્રીસ દિવસ હોય, બાકીમાં ત્રીસ દિવસ આવશે, એટલે જાન્યુઆરી અલગ છે. દળ તો ગ્રામ થાય તો પ્રવાહી, પ્રવાહીને મિલીમીટરમાં માપવામાં આવે.
વીસ, કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસે બે ચોકલેટ બાકી રહે છે. તો શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? તો મિત્રો, કોઈ એક શાળાની અંદર પાંત્રીસ વિદ્યાર્થીઓ હોય, એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસે બે ચોકલેટ પાછા બાકી રહ્યા. તો મિત્રો, પાંત્રીસ ગુણ્યા આપણે કેટલા કરીશું? ત્રણ કરીશું. તો પાંચ તરી પંદર વધી એક, ત્રણ તરી નવ ને એક દસ, એકસો ને પાંચ અને બે વધ્યા છે, જે આપણે એમાં ઉમેરીએ તો એકસો ને સાત ચોકલેટ હશે. એકવીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? તો મિત્રો, વીસ રૂપિયાના ત્રણ સિક્કા તો સાઠ રૂપિયા થાય. બાકીમાં તમે જોઈ શકો છો, જો અહીંયા પાંચ રૂપિયાના સાત એટલે સાત પચું પાંત્રીસ થાય, અહીંયા પચાસ થાય, અહીંયા ત્રીસ થાય. પરંતુ વીસ રૂપિયાના ત્રણ સિક્કા એટલે સીધા સાઠ થાય. તો સૌથી વધુ કિંમત વીસ રૂપિયાના ત્રણ સિક્કાની થાય. બાવીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી પાંચ હજાર અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ છે? તો મિત્રો, પાંચ હજાર અને હજારના અડધા, તો પાંચ હજારના અડધા કેટલા થાય? પહેલો તો પાંચ હજાર અને હજારના અડધા એટલે પાંચસો કીધું છે, બરાબર? એટલે પાંચ હજાર તો આખા છે અને હજારના અડધા એટલે મિત્રો થશે પાંચસો. તો અહીંયા જવાબ આવશે પાંચસો ને પંચાવન. ત્રેવીસ, જેની લંબાઈ આઠ મીટર અને પહોળાઈ દસ મીટર હોય તેવો લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? તો અહીંયા આપણે સીધો જ ગુણાકાર કરવાનો છે, એંસી ગુણ્યા દસ એટલે કે આઠસો ચોરસ મીટર ઘેરી શકે. ચોવીસ, પાઈ ચાર્ટ એટલે મિત્રો વર્તુળ આલેખને પાઈ ચાર્ટ કહેવાય. પચીસ, સાત હજાર નવસો ને છપ્પન સંખ્યામાં અંક સાતની સ્થાન કિંમત અને અંક પાંચની સ્થાન કિંમતનો સરવાળો કીધો છે. તો મિત્રો, પહેલો તો અંક સાતની સ્થાન કિંમત એટલે સાત એ હજારના સ્થાનમાં છે એટલે સાત હજાર, અને અંક પાંચ એ દશકના સ્થાનમાં છે એટલે પચાસ. તો અહીંયા સરવાળો બંનેનો થાય સાત હજાર પચાસ, જે એમાં આપેલ છે. છવ્વીસ, હેમંત પછી કઈ ઋતુ આવે? તો હેમંત પછી શિશિર આવે. સત્યાવીસ, વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને એકસો દસ કિલોમીટરનું અંતર કાપતા ખાલી જગ્યા સમય લાગશે. મિત્રો, વીસ કિલોમીટર પ્રતિ કલાકે દોડે છે, એકસો દસ કિલોમીટરનું અંતર એને કાપવાનું છે. તો આપણે અહીંયા જે છે, બરાબર, અહીંયા ભાગાકાર કરીએ તો પણ થાય, બરાબર. તો જે જવાબ આવશે તમે જોઈ શકો છો, અગિયાર એટલે કે મિત્રો બે પચું દસ એટલે પાંચ કલાક અને ઉપર અડધો કલાક એટલે કે પાંચ કલાકને ત્રીસ મિનિટ સમય લાગશે. અથવા તમે આ રીતે પણ ભાગાકાર કરી શકો છો, એવી રીતે ન ફાવે તો, અથવા તો તમે અગિયાર ભાગ્યા બે પણ કરી શકો છો. બે પચું દસ થયા, વધ્યા એક, બરાબર શૂન્ય, અહીંયા આવશે દસ, પોઈન્ટ મૂકશું, બે પચું દસ, બરાબર, બે પચું દસ એટલે જીરો. તો અહીંયા મિત્રો પચાસ ટકા એટલે પાંચ કલાક અને પચાસ ટકા એટલે સાઠના પચાસ ટકા એટલે ત્રીસ મિનિટ, બરાબર એવું કહેવાય. તો પાંચ કલાક ત્રીસ મિનિટ. અઠ્યાવીસ, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ બે લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તે સંખ્યા કેટલી? હવે બે લાખ વાહનો છે એના ચોથા ભાગ, તો બે લાખનો ચોથો ભાગ મિત્રો આપણે કરવો હોય તો પચાસ હજાર આવે, બરાબર? અને વાહનો બે પૈડાવાળા છે તો પચાસ હજાર પૈડા એટલે કે બે પૈડાવાળા છે તો તેમની કુલ સંખ્યા તો પચાસ હજાર થાય બે પૈડાવાળાની. ઓગણત્રીસમો પ્રશ્ન, ચાર અંકોની મોટામાં મોટી સંખ્યામાંથી ચાર અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો. આ ચાર અંકની મોટામાં મોટી સંખ્યા તો આપણે ચાર નવડા કરવા પડે અને ચાર અંકની નાનામાં નાની સંખ્યા કરવી હોય તો એકની પાછળ ચાર ત્રણ મીંડા મૂકી દો. હવે જે જવાબ આવે છે તે આવશે આઠ હજાર નવસો ને નવ્વાણું, બરાબર? આઠ હજાર નવસો ને નવ્વાણું. ત્રીસ, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર તો વડનગર. મિત્રો આપણે ત્રીસ પ્રશ્નો જોયા, બાકીના પ્રશ્નોનું સોલ્યુશન પરફેક્ટ આવી રીતે જે રીતે સોલ્યુશન કર્યું એવી રીતે આપણે સોલ્યુશન કરીને વીડિયો મૂકીશું, જેથી તમને કોઈ પણ અડચણ હોય તો તમારું સોલ્યુશન મિત્રો સોલ્વ થઈ જશે. આશા રાખીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. એક એક પ્રશ્નોનું આપણે ચોક્કસ સચોટ સોલ્યુશન કરાવીશું.